DNTV, a leading local news channel of Vadodara.
શ્રી જાનકી વલ્લભ આર્ટ્સ એન્ડ મનુભાઈ સી પટેલ કોમર્સ કોલેજ, મુવાલમાં વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. વર્ષ દરમિયાન કોલેજમાં થતી વિવિધ સ્પર્ધામાં ભાગ લીધો હોય અને વિજેતા થયેલા વિદ્યાર્થીઓને ટ્રોફી તેમજ પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું. આમંત્રિત મુખ્ય મહેમાનોમાં ટ્રસ્ટના પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી અને કોલેજના ઇન્ચાર્જ આચાર્ય ડોક્ટર ઇન્દિરાબેને કાર્યક્રમનું મંચ શોભાવ્યું હતું. કોલેજની પરંપરા મુજબ કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી થઈ હતી. ત્યારબાદ આમંત્રિત મહેમાનોએ દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને મા સરસ્વતીના આશીર્વાદ મળે તેવી પ્રાર્થના કરી. કોલેજના ઇન્ચાર્જ આચાર્ય શ્રી ડોક્ટર ઇન્દિરાબેન વાળાએ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. ત્યારબાદ પુષ્પગુચ્છથી સ્વાગત આમંત્રિત તમામ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. મહેમાનોને આવકારવા માટે કોલેજની વિદ્યાર્થીનીઓએ સ્વાગત ગીત પર નૃત્ય કર્યું હતું. વર્ષ દરમિયાન કોલેજમાં કઈ કઈ પ્રવૃત્તિઓ થાય છે તેનો વાર્ષિક અહેવાલ ડોક્ટર ઇન્દિરાબેન વાળાએ આપ્યો હતો. ત્યારબાદ સાંસ્કૃતિક અને સીડબ્લ્યુડીસી અંતર્ગત ચાલતી પ્રવૃત્તિઓમાં વિજેતા થનાર વિદ્યાર્થીઓને ટ્રોફી અને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓએ એક પાત્રીય અભિનય, લોકગીત, ફિલ્મ ગીત, નૃત્ય અને વક્તવ્ય વગેરે જેવી કૃતિઓ રજૂ કરી હતી. ત્યારબાદ બીએ, બીકોમ અને એમકોમમાં સર્વશ્રેષ્ઠ પરિણામ લાવનાર વિદ્યાર્થીઓને અને રમતગમતમાં વિજેતા થનાર વિદ્યાર્થીઓની ટ્રોફી તેમજ પ્રમાણપત્રથી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે ટ્રસ્ટના પ્રમુખ રમેશભાઈ અંબાલાલ પટેલે વિદ્યાર્થીઓનું ઉત્સાહવર્ધક ઉદ્બોધન કર્યું હતું. કાર્યક્રમનું સંચાલન ગુજરાતી વિભાગના અધ્યાપક ડોક્ટર પારુલબેન સોલંકી અને પાર્થ બારોટે કર્યું હતું. આ કાર્યક્રમની આભાર વિધિ ડોક્ટર નિલેશ મેઘાએ કરી હતી. કાર્યક્રમના અંતે રાષ્ટ્રગીત ગાઈને માતૃભૂમિને વંદન કર્યા અને ત્યારબાદ અલ્પાહાર કરીને સૌ છૂટા પડ્યા હતા.